ધોરણ દસ, વિજ્ઞાન, પ્રકરણ નવ, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન અંતર્ગત બહિર્ગોળ અરીસા વડે વસ્તુના સ્થાન જુદા જુદા જગ્યાએ રાખી તેના વડે રચાતા પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ અને પ્રકારનો અભ્યાસ કરીશું. ચાલો, સૌપ્રથમ વસ્તુને આપણે અનંત અંતરે રાખી એના પરથી આવતા પ્રકાશના કિરણો બહિર્ગોળ અરીસા પર આપાત કરતા પ્રતિબિંબ અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર એફ ઉપર ખૂબ નાનું આભાસી અને ચત્તું મળે છે. ફરી જોઈ શકો છો, અનંત અંતરેથી વસ્તુમાંથી નીકળતા પ્રકાશના કિરણો બહિર્ગોળ અરીસા વડે પરાવર્તન પામી અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર ઉપર પ્રતિબિંબ ખૂબ નાનું આભાસી ચત્તું મળે છે. ફરી પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર એફ આગળ અરીસાની પાછળ નાનું આભાસી ચત્તું મળે છે. હવે બહિર્ગોળ અરીસાથી વસ્તુને અનંત અંતરે અને ધ્રુવ વચ્ચે ગમે ત્યાં રાખતા પ્રતિબિંબ અરીસાની પાછળ ધ્રુવ પી અને એફની વચ્ચે મળે છે. તેનું પરિમાણ નાનું, આભાસી અને ચત્તું મળે છે. ચેક કરીએ. વસ્તુ ધ્રુવ પી અને અનંત અંતરે ગમે ત્યાં મૂકીએ છીએ તો પ્રતિબિંબ પી અને એફની વચ્ચે નાનું, આભાસી અને ચત્તું મળે છે. ફરી એકવાર, બહિર્ગોળ અરીસા પરથી વસ્તુનું પ્રતિબિંબ કિરણ પરાવર્તન પામી પી અને એફની વચ્ચે નાનું આભાસી ચત્તું મળે છે. તો આ રીતે બહિર્ગોળ અરીસા વડે વસ્તુને જુદા જુદા સ્થાને રાખતા રચાતા પ્રતિબિંબનો સ્થાન, પરિમાણ અને પ્રતિબિંબના પ્રકાર સમજી શકાય છે.